નાયબ મુખ્યમંત્રી અસંઘવીએ જન્મદિનની ઉજવણીને લઈ સુરતમાં ગૌ હત્યારાઓ ડ્રગ્સ માફિયાઓ સહિતનાઓ સામે કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા હતા સુરતમાં નાયબ મુખ્યમંત્રી અસંધીએ ઉમરા કોમ્યુનિટી હોલમાં યોજાયેલ જન્મદિવસની ઉજવણી નિમિત્તે જણાવ્યું હતું કે ગૌહત્યારાઓની સામે આગામી દિવસોમાં વધુ સખત કાર્યવાહી થશે મારો સંકલ્પ છે કે આ વર્ષે ગૌ હત્યા કરનારાઓને વધુ સજા કરાવીશું તો મહિલા અને બાળકી ઉપર થતા અત્યાચારના કેસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપથી સજા આપવા માટેનો પણ મારો સંકલ્પ છે સાથે ડ્રગ દૂષણ ફેલાવનાર એક એક સામે કાર્યવાહી કરવામાં આવશે ગુજરાતભરમાં સાત જાન્યુઆરી આઠ ઓપરેશન પાર પાડવામાં આવ્યા તે બદલ હું પોલીસને અભિનંદન આપું છું તેમ પણ કહ્યું તમામ લોકોને અપીલ કરી હતી कोई भी प्रकार ना पोटा, बैनर होर्डिंग बुकेनी बदले साचा मित्र तरीके समाज में कोई भी व्यक्ति ना चेहरा ऊपर खुशी लावी सको सेवा सेवा करीने मारा जन्मदिवस निमित्ते शुभकामनाओ आपवा माटे विनंती छे आज सूरत शहर में अढ़ीसो थी वधारे जग्या ऊपर जे सामाजिक संस्थाओ द्वारा सेवाभावी लोग द्वारा

એવા બી મારા સૌ સાથીઓનો ખૂબ ખૂબ આભાર માનું ગૌ માતા એ આપણા સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે 41માં જન્મદિવસ નિમિત્તે દિવસની શરૂઆત ગૌ માતાની પૂજા કરીને પૂજા અર્ચના સેવા અને વંદન કરીને આ ગૌ માતાના આશીર્વાદ લઈને આજના દિવસની શરૂઆત કરી છે આજનો દિવસ એ મારા જીવનનો ખૂબ મહત્વનો દિવસ છે

આ એક વર્ષમાં પંદર થી વધારે ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આવતા વર્ષે આનાથી વધુમાં વધુ ગૌ હત્યારાઓને સજા કઈ રીતે અપાય એ જ મારા આ વર્ષનો સંકલ્પ છે ડ્રગ્સનું દૂષણ ફેલાવનાર એક એક લોકોને આપ જોઈ રહ્યા છો કાલે સુરત શહેર પોલીસે એક અદભુત ઓપરેશન કર્યું ગુજરાત ભરમાં કાલે આઠ થી વધારે જગ્યા પર ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત થઈ ડ્રગ્સમાં આ ભૂષણપુરો સામે મારી લડાઈ છે અને આ લડાઈ હું મજબૂતાઈથી લડીશ ગુજરાતમાં ગુજરાતના યુવાધનોને નુકસાન પહોંચાડનાર એક એક લોકોને હું ટીકા કરીને છૂટી જવાની બદલે આ લોકોની સામે મજબૂતાઈથી લડીશ અને લડીને આ દૂષણને સાફ કરવામાં સમાજના સૌ લોકોને સાથે રાખીને આ દૂષણની સામે લડતો રહીશ દીકરીઓને ન્યાય અપાવવા માટેનું જે ફાસ્ટ્રેક કામગીરી ચાલી રહી છે કામગીરી કામગીરીમાં વધુ ઝડપ કઈ રીતે આવે તે માટે કામ કરીશ મારી જે જવાબદારી રાજ્યના નાગરિકોએ મને આપી છે એ જવાબદારી બધા કરવા માટે નો પ્રયત્ન